Patan જિલ્લાના હારીજ APMC માર્કેટયાર્ડ ખાતે સહકાર સપ્તાહની ઉજવણી અંતર્ગત પર્યાવરણ સંરક્ષણ માટે વિશેષ વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો, જે દરમિયાન વિવિધ પ્રકારના કુલ 101 વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું. તેનું જતન કરવા માટે સંકલ્પ લેવામાં આવ્યો. એપીએમસીના ચેરમેન, વાઇસ ચેરમેન, ડિરેક્ટરો અને જિલ્લા પ્રતિનિધિ તેમજ માર્કેટયાર્ડના સ્ટાફની હાજરીમાં કાર્યક્રમ યોજાયો. આગામી સમયમાં વધુ વૃક્ષો વાવવાનું પણ નક્કી કરવામાં આવ્યું હતું. તો જીવસૃષ્ટિના સંતુલન માટે મહત્વનું યોગદાન આપવાની આ પહેલ પ્રશંસનીય છે.
વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે અમે હારીજ માર્કેટ યાર્ડ તરફથી એવું અમારા પૂરી કમિટીએ નક્કી કર્યું હતું કે માર્કેટ યાર્ડના પ્રિમાઇસીસમાં ઓછામાં ઓછા આ વખતે 300 વૃક્ષો ઉછેર કરવાનો અમે સંકલ્પ લીધો હતો. એ અન્વયે અત્યારે 101 વૃક્ષો અને સહકાર સપ્તાહ પણ ચાલી રહ્યું છે સરકારનું, તો એના અનુલક્ષીને અત્યારે આજે 101 વૃક્ષો વાવવાનો નિર્ધાર અમે કર્યો છે. અને માર્કેટના આ કમ્પાઉન્ડમાં અમે અત્યારે 101 વિવિધ જાતના અને વિશાળ જે થઈ શકે એવા વૃક્ષોનું વાવેતર અત્યારે આજે અમે માર્કેટયાર્ડ કમિટી દ્વારા ચેરમેન સાહેબ, વાઇસ ચેરમેન સાહેબ અને અમે સદસ્યો દ્વારા કરવામાં આવ્યું.